અરે આ એક દી કરસો લાગ્યો તો તી કાયમ ઈમાં ને ઈમાં લાગ્યા કરે, તાર પાટો વર્યો તો.
એ તો સંસારનો નિયમ છે,
બધા કહેતા હોય ને તમે ઘરને ભીંગના હાથ માખણ ખાવ ને ઘી ખાવ. હાલો મેં હું લે એમાં ઓલા હોપો ઓલા ઓ ભાગું ભાગું કરતા હતા, 10:30 11 વાગે આવ્યા.
પણ ધરવાણ કદાચ ન કહેવાય. ઈસે કદાચ પડ્યો. બાકી ઈરાન ને ઇઝરાયલના સમાચાર હાલે. અમારે ઢોર હે 3.5, કઈ હસવાતા નથી. નીમાં એમાં કામ છે ગ્રેવી બનાવી.
હા, હવે તો.
આ પાણી પડે તો ઈ આ શ્યાક છોટે. હું આ ફ્રીજમાં ચટણી લેવા ગઈ તો એટલી ઘડી ગેસ.
ના ના, તું ધવાડાને જોતી હતી. રામ રામ સીતારામ બધાયની. હવાર હવારમાં આ કામ કરવાનું હોય, કામ થઈ ગયું.
સીતારામ બધાયને. હા, સાઈડ વઢાઈ ગઈ, માથે મેં આવ્યો, ગરમી થાય, હાથ ને જ લેવાતો.
આજ આગાહી છે,
આગાહી એ આગાહીયું ન કહેવાય, એ સુમા હું બે મેં તો 4 મહિના આગાહીયું જવાની છે.
આજ 80%ની શક્યતા છે વરસાદ આવવાની.
બપોર પછી આવે જાહે, કારણ કે આપણે આ ઢુકડો માણાવદર સુધી તો પૂગે ગયો, તો માણાવદર એટલું સેટું ન કહેવાય, એટલે બપોર પછી 99% આવે જાય એવી અમે આશા રાખીએ.
કાલે આ ના પૂકી ગયો તો આજે
ને આપણી બાજુમાં હાલે શાક નાખવાનું કામ ને વાહ લગા કપાસ.
ને વાહ લગન કપાસિયા સોંપવાનું ઇમરજન્સીમાં સાયર હતી ને.
હા, ત્રણ દીમાં ખેતર ખાલી કરી નાખ્યું.
હો ભલે હટ હટાતી રાતની દી ટ્રેક્ટર હાલતું હતું.
પરબતભાઈ ને જ આટલું કીધું, હું તમે ઉપાડી લીધું કે તો બિન કામ કરું, ભેરું નતું થયું.
સારું, એ એવું તો એટલો ખૂણો રી આગળ અડધી કલાકમાં રેડી.
મજૂર હામટા છે ને પાછા તે વાહ લગા કપાસ
અરે જા જા હે જો ઓલી સાયર આડા હે. હાલો, મેં વાટી વાટ લીધું ને nathi સાયર વાટી લીધી. હાલો,
ઉપાડતા ને એક પારસો નથી.
હા, અટાણે પવન જરાક વીર્યો, નકર તો મુઈ જ નતો.
હા, આને તું ભાતું હાવ
તો બેહે જ ઊભા તું ન હોય તો એવું હે.
બે હાથો તો મર ને.
કામ લાગ્યું.
અરે આ એક દી કરસો લાગ્યો તો તી કાયમ ઈમાં ને ઈમાં લાગ્યા કરે, તાર પાટો વર્યો તો.
એ તો સંસારનો નિયમ છે.
હા લે, કાય બે દી થી આનું ઈમાં ને ઈમાં લાગે, પાટો વાર્તા ભૂલે જ મટતું જ નહીં.
ને કાલે હાથી હકાણું એ હે ને હું દેખાડતા ભૂલે ગયો તો તમને. એ રીતે હાલ્યું ને જરાક અટાણે આપણી જોવેલી નિરીક્ષણ કરેલી મેં કે પવન કે આવે ને તો વાંધો ન આવે. ઝીણું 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 ખર ઉગ્યું હોય ને એ ડટાઈ જાય. જો આ રીતના પારા સડ્યા, જો આ રીતના પારા સડ્યા હાઈ ક્લાસ.
પણ રામો ઠામું હો બેઠા બેઠા ગાય સારું પોરું પોરું થવું નથી.
પણ બધાને થાય કે આ તો જાર હોય તો ઠામાં જ હોકતી હોય,
ઓય ઈ તાન દેખે એની થતું ને કે દી આખો ઠામું બે.
કદી આખો ન હોય. સવાર સવારમાં માખણ માખણ ને જમાવટ છે ને.
हम ऐसे खाते हैं तो भी हम ताकतवर नहीं बनते हैं। <laughs> બધા કહેતા હોય ને તમે ઘરની ભીંગના હેઠ માખણ ખાવ ને ઘી ખાવ.
બધી ચાલુ જ હોય છે.
એમાં ખાસ કરીને મારે મને હે ને આવું બહુ ભાવે. મને ગરમ રોટલી હે ને માખણ ન ભાવે, ટાઢી રોટલી ભાવે અટાણે શાક હેરે.
માખણ ના બરાબર છે.
હાલો તમે.
ખાઈ જા ખાઈ જા, ગરમીની તો કાં વાતો કરવી.
હે હા જોતા ખરી.
ઉકરાટ ઉકરાટ શું કહે? આજ આવે છે ને મેં તો વાંધો નહીં, આજ આગાહી પછી.
હા હાથ આવે છે હો. હા ના ના હીરાભાઈ ના તમે.
હાલો મેહુલ એ માંડ્યા મંડાણ પણ હે ને બહુ જોઈ એવા ન માંડ્યા. ધીરો ધીરો અહીં તો કલાક દોઢ કલાક કે ચાલુ હે.
ના ના ખાવ ઘડીક વાર વચમાં માંડ્યા તા મંડાણ,
પછી ઓલો બે ફાર્મ જે આવવાનો હોય ને એ નથી આવ્યો અમારે.
ઘડીક વાર મંડાણ માંડ્યા તા.
એ બધાયની નવરાવે નાખ્યા આ મેમાં.
આ ગરમી કાઢે નાખી.
હા હા, એ જરાક હે ને ઘૂમરો મારીએ.
ખાસ કરીને ધોરીડાની જરૂર હતી, એટલી ધૂળ ઉતી ને એને આખા ખેતર આ જાવાનું
હા એ ભાઈ હાજી નેરવી છે. આ વરસ નીકળે જાય, પરવા લઈ લીધી કે લઈ લેવી હવે.
હવાઈ ન હોય એ મારે આવું વરસાદ જોવા.
તારે ક્યાં જવું? તારે આવું?
હાલો મેં હું લે એમાં ઓલા ઓલા પોરા નહીં પૂગ્યો.
હાલે કકી છકરી.
અમારે છે ને આવ્યા હતા મહેમાન બગહરેથી, તે ભાગતા ભાગતા ભાગું ભાગું કરતા હતા.
હા હા,
10:30 11 વાગે આવ્યા. હું કા વાતું ઈ સડે ગાંધી 11:45 થઈ ગયા. હું કટા હીરામણનું ટાણું છે, હે હીરા આવે ને જાય જોતા હીરા આવવા બેઠા નહીં તો મેં ચાલુ થયો. પછી અડધી કલાક બેઠા અટાણે ધીરો પડ્યો ને ધોરા નીકળ્યા. હું કઈ રૂંઢે જાય છે તો કે નાના આણું કઈ નક્કી ન હોય, પાછો એ કે કેવો ચાલુ થાય. તે જો આગળ નીકળ્યા ને પાછો વાહા લગો મેં ચાલુ થયો.
બસ રેડી. જો તો ખરી સાહ દેખાય, સાહ ભરાઈ ગયા.
હા છે
એ સાહ દેખાતા તા ખરી પણ ભરાઈ ગયા સાહ.
સાહ દેખા હે
ને થમાતા વાહે રખાય છત્રી, ના અહીં રખાય છત્રી.
લે
કામ એમાં કેટલું બધું હે નહીં કઈ. જો આશા પાત્રા પાણી ભરાણા.
હજે કાના વરહે પડ્યો, હજે તો શરૂઆત થઈ.
હાલ તો એ ભાગે જાય, તો ભાગે જાય.
આ ટેલર નો કહેવાય, ખાલી પિક્ચર તો નો કહેવાય, ટેલર પણ નો કહેવાય.
એવા હાંપી રાખી ગયા.
આદરણ કર્યું તે એમ નહીં વરહે હજે
હજે હાજર સુધીમાં નહીં થઈ જાય.
આખો સુમાહું બાકી છે.
આખો સુમાહું.
તો એક દીનું તો સુમાહું નથી ઉપાધિ. એ એમ નાઈ લીધું તી ટાઈટ લાગે રણકે. હે બરતું ની છે ની.
હા.
જવા દો.
તો આ ખવડાવે નહીં જવા દઈએ, નકર ના પાછી નીણ લઈને જવું છે કે નહીં?
ઘડીક રેન નહીં ગયો તો અટાણમાં તો કાં દોઢ વાગ્યો હોય.
હા, જા જા જા, વાંધો નહીં.
આમ ભલે ને ટાઈટ લાગે હો એ પીનું. એ કઈ કોરા નહીં પૂગે.
હું કે ટપ ટપ સારું ટેક્યું હો.
હા,
ઘડીક ત્યાં ઠાવકો આવ્યો હતો.
ઘડીક ઠાવ પડે ને હજુ ચાલુ જ છે ને.
હા, હવે હાજર સુધીમાં.
ઓલો કોટ લઈ લીધો અવાજ.
હજુ એટલો ધીરે ધીરે બે દીક વરહે ને તો બધી જમીન રાય રે.
રેનકોટ ને. હા.
એવી ને
ને જે ખાઈ પીને ઠામ પડ્યા હતા એવું હકવાના હે. વાયગા દોઢ. બરધું નહીં કાવે નીણ નાખીને બાંધી આવવા.
અટાણે તો ભલે ને ઘડીક પછી હા ઠારી અમને ને નાખે વારા ફરતી ઢોરને ખવડાવી દે.
જો એટલે મસ્તી કરે છે જો.
એને મજા આવે
હા.
મસ્ત કરવાની. છૂટવાની તૈયારીમાં તો નથી ને
ના ના, એ તો હબાવ બાંધી.
લાંબુ વધારે બાંધે.
લાઈટ તો હોય નહીં, બે સાટા પડવાની વાર.
2:30 વાગ્યા હટાણે ને ટપક પદ્ધતિ ચાલુ હે ને ધોરીડાવને હે ને બાંધ્યા ઢારિયામાં નીણ ખવડાવવા. નીણ ખાઈ લઈને તો પછી ઈણી જાવું એટલે ઢારિયા બાંધવા. ને પછી આવી છે આ શિયારીનો વારો. ટીનું ઝીણકી ટીનું, મોટી ટીનું, ભગર ને ગોપીનો. ગોપીની આસ્તા ધમારી એ વીણી ટાઈટ સડી તો હે ને ધોરીડાવને વાઢિયાની નીણ ખવડાવી લીધી ને હે ને ખારિયાની નીણ ખવડાવે ને પછી ઈણી જવા દઈએ ઓલે ઢારીએ. તો પછી આ શિયારીની બાંધે દઈએ તીણી પછી સવાર સુધી ઉપાધિ નાના બેઠા રહીને ખાધા કરે. ને આની શિયાળીની નાના હે ને હકડાઈ મુકડાઈ કે કાં આ પિલોરી રાંઢ હું કા બાંધે એવું બધું જુગાડ કરે ને સંભાળવા દે હે. બાકી શિયાર ખીલાતા ખાલી હે પણ પાછા લખણ વતાર્યા ને એટલે હાવ પાહે પાહે તો પોહાય પણ ન એકાદું કડું કડું વૈસમાં હે ને મૂકવું છે હે. તો એ કડાના હાટાનું આ જે વૈસમાં પિલોર હે ને ના હે ને કંઈક બાંધવું છે, રાંધવું બાંધે ને ના ઝીણકી તીનું ની બાંધે દીધું તો ઊભી રહી હે. ને અટાણ બધાય હે ને નાઈ નાઈને ધ્રાણા ને આ બે પાડિયું ને જગ્યા તો હે ને પાણી ભરાઈ ગયું, એટલે એની બેહવાની બેહવાની જગ્યાને જ બિસાડી હું કઈ ભેરા ભેર ઘર ભલી ઘડીક વાર બાંધી હોય તો ખીલા ફેરવવાને ઘડીક પરિયાણ કરતી હતી. હું કહે હે ને આ ધ્રાબામાં બાંધે દા, હું કહે વરે આગળી પાસે નાથી છોડે ને ધારિયામાં બાંધવા દે, તો હું કહે ભલે ભેરા ભેર ભલી નાય પેલો મેં હેતી વાંધો ને એટલો ભારી નહીં લાગે. નહીં વરસાદ હે ને કન્ટિન્યુ ચાલુ જ છે, ટપ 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 ટપ, ઘડીક સ્પીડ વધે ઘડીક ઘટે, વધે ને ઘટે એવું થાય. જો છક્કી આવી ચકલી.
હાલો.
હાલો તમે બે ની હાંસવે લાવ તો પછી હું શિયાળની હાંસવે.
વારા કાઢી આ બે ખાઈ લીધું, એ ઓલા ત્રણે ત્રણ આવે છે ને શેરી શિયાળ.
શિયાળ
હા, ઓલું કાં બાંધવાનું કહેતી હતી તું?
એને તો ઓલા ખૂણે છે નાગરું.
તો આ ખૂણે ખૂણે ઝીણકી તીનું ને બાકી આ ત્રણની આ લાઈનમાં લીલાડો ત્યાં પડ્યો ત્યાં.
આ ત્રણની હાલો હે.
હાલો તો હું જ્યાં લઈને હોર હોવરી બાંધવા જાય ને તો એવા હે જો સીધે સીધા ભાગ્યા રોડી ચડે ગયા. એને ખબર હે કે મેં આવે એટલે વાંધ બાંધવાના થાય. સાહ તો ભરાઈ ગયા પણ ધરવાણ કદાચ ન કહેવાય, ઈંસે કદાચ પડ્યો હોય તો ધીરો ધીરો આવે તે પાણી ન દેખાય ને કંઈ ન થાય. ખાડા ખાબોચિયા ભરાઈ ગયા તો અને હાથી જ આપણે હાઈ ક્લાસ હકાઈ ગયું એટલે એવું કંઈ ટેન્શન નથી. થાવ પછી મેં થઈ જાય એટલે માંડવી વાવે દઈએ. એ કપાહું દેખાય બાકી મેનું પાણી આવી છે ને એટલે કપાસ એ દેખાય જોરદાર. લાઇટ આવે છે ને આ બધા હવ હવ ને ખીલે પુરાઈ ગયા ને અટાણે નીણનો વારો આવ્યો. મસ્ત રીતે હે ને શિયારી શિયાર હાઈ કલાસ બંધાઈ ગયા. તીનુંની તો હાંસાવી હેલી ઝીણકી તો ગમે ના ખૂણામાં જ બાંધી દઈએ તો હાલે. તીનું બંધાઈ ગઈ. બાકી આ બે પાસે પાસે પોહાય વાંધો નહીં. આ બે ભી ને આ વાસળી એ બે પાસે પાસે ન પોહાય. તો હાઈ ક્લાસ આ રીતે ઓલા બે વાં હસવાઈ ગયા, આ શિયારી શિયાર આ હસવાઈ ગયા. બાકી ઈરાન ને ઇઝરાયલના સમાચાર હાલે ને તું હા ઓટેને બેઠા કઈ.
હા, લાઈટ આવે ગઈ.
લાઇટ આવે ગઈ એ ટાઈમ નીકળે જાય.
કામ ભરતને બંધ થયું, અમે કૃપાબેન છે.
હા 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 રેડી. અમારે ઢોર હે 3.5, કઈ હસવાતા નથી નીમાં.
હા, હવે તો ઉપાડ્યું.
હા, મળો બેઠા તો આમ તું કેમ બાંધે ગઈ?
પાહે પાહે બંધાતા ને જ નહીં ને જ પોહાતા.
હસવાય એટલે ન હસવાય, મને ખબર હોય ને તો ન.
પહેલેથી એવા હોય ને પાહે પાહે બાંધવાના તો ન વાંધો આવે. આ કોઈ દી એવા જ ને.
એ પાછા દે નહીં, બાકી થાય બાય કઈ નો એકીનું હિંગડું નો
અરે આ બે ને આટા હોય આંટી વાળા હિંગડા હે, આવી
કઈ ન.
હા હા
જાય તો ભાંગે નાખે હિંગડા. એની તો ગોયરા બાંધે પપ્પા, અસોડો હલવાઈ જાય, હિંગડા હલવાઈ જાય તો કાંઈ શું થાય. તે આ પાસે પાસે પોહા હે બે,
હા,
કોણ એ હિંગડા થોડા ભૂગે આ કોરાય છે, ભીહ માથું માથે માથું
આ બે ભીંની વાસળી તો બે હવા નહીં.
માથું માથે.
આ આકોર બે જ ન વાંધો આવે, આકોર બે.
હા હા, ઈ
એ ભલે ને ઉપરા ઉપર બે.
અહીંયા શું હાલે નવીનમાં
રોટલા કરી લીધા બીજું દૂધનું કરા.
કામ?
અત્યારે વહેલું વહેલા રોટલા કરાય કરે.
ઓહો, અહીંયા તો કમઠાણ પડી મોટે પાયે, લાઈટ છે નહીં. તમારે શું ચાલે છે? હાલે છે
રોટલાનું શિયાળ.
રોટલાનું છે,
હવે મસાલો બધો નાખવાનો બાકી છે હો.
બરાબર એવું છે. તો આવું કંઈક હાલે બપોર. બાકી તો બપોરનું શાક હતું બટેટાનું, આમાં ખીચડીમાં ધવાડા નીકળે
બટેટા હે આગળ ઉતારે નહીં, સવારે જ નીકળે.
ને બાકી આમાં કામ છે ગ્રેવી બનાવી.
આ પાણી પડે, ગ્રેવી કામ
આ રોટલાના શાકમાં નાખવાની ગ્રેવી જ્યાં પડે.
ટીપા પડે
આ કામ છે
પછી ઓલું ઉડે ને સાટા એવા હાટો લુગડું રહે.
હે. તો આમ બત્તી ચાલુ છે ને આ રીતનું હાલે. મેના પાણીની ગ્રેવી કઈ.
હા, પાણીની સાહની ગ્રેવી, પાણીની નહીં.
વાહ, બત્તીમાં તો જો થાય.
આમાંથી કઈ એમાં ધવાડા નીકળે
કીમાં
ફ્રીઝરમાંથી?
એ તો ઓલે ઠંડાનો થવાડો હોય. એ તો તું અટાણે દેખાણો, લાઈટ ચાલુ હતી એ તો દેખાતો હોય જ.
એવું છે.
ગરમ ધવાડા હોય, ગરમ વસ્તુ એને ધવાડા નીકળે ને ઠંડી વસ્તુમાં ધવાડા નીકળતા હોય.
હા, હાય હાય
તમારી જાણ ખાતર જો સોટાઈ જાય. જો એ હું પૂછા ક્યાં આમાં ધવાડા નીકળે?
આગળ ઉતરે. એ તો વધારે સોટાઈ ગયું.
હજે ઝડપ થઈ.
એવું કઈ ના થાય, ઉતારી દીધું.
તમે ચટણી નાખી દીધી ને મેં એવો વર છે ને હાવ બીજી રીતનો એક ધારો ને આવ્યો ને બપોર દીનો ચાલુ ચાલુ છે,
ધીરે ધીરે વરહે, ધીમી ધીરે.
ખબર જ ન પડે પાણીના કે મેં ના કે કેટલો પડ્યો હોય. હજી એવો બધો તો નથી થયો, વાવણી થઈ જાય એવો, પણ કાલે બાલે પ્રમોદે વારો આવી જાય.
આ કેવી કઠણાઈ થઈ ખબર છે? શિયાક કરવા બેઠી તો હું કાં કે પેલા હવાનું શિયાક થોડું હતું ને તેમાં વઘાર નહોતો તો કોઈને ખાવું હોય ને તો જરાક વઘારે નાખે.
બોલ ભાઈ કામ. હમ
આ સ્ટીલની ટોપડી વઘાર્યું આમાં, તો એમાં વઘાર લીધું ને જરાક પાણી નાખ્યું ને તો આમાં દાળ દઈ દીધી.
હા. હા.
પછી આ શાક વઘારવા હાટું બીજી ટોપડી લીધી, તો એ આ શાક છોટે હું આ ફ્રીજમાં ચટણી લેવા ગઈ તો એટલી ઘડીમાં ગેસ.
ના ના, તું થવાડા જોતી હતી તો એને તો વાંધો બહુ કે હે.
ના ના, નહીં વાંધો આવે.
તે કઈ હા અમુક હજે નાખવું એમાં કઈ.
મારે છે ને કાઢવું સાહી વગરના, પછી નાખે દા સાય. મને ઓલું હાવકો ન ભાવે, લદ લદ બદડા જેવું. એવામાં સાહ નાખે દા એટલે આગળ ઓલું થઈ જાય ને લસ પછી.
એ બધાય હરવી રાખે છે ને.
બધાને ન ભાવતું હોય તો.
નહીં ખાવે.